લે ખરેખર રાતે તો જેટલું કોઈ વાવાઝોડું આવ્યું છે એટલે આ ઢોરાની ચિંતા મને તો. અને આ લેબડા એક તો ચેવડા ચેવડા લેબડા છે, આ લેબડા ખોપાયા ના, એના ઢોરા ના પડે ને પડે તો ઢોરે ગોઠના ખોઈ કે શીલો આમ તો નાશવા તો સારું હતું. પેલા જેઠે આવા છે તરલા લેબડાનું શું બાબા, મારું ઓછું રાચે કોઈ હતું નહીં. ચોથી વાવાઝોડું આવી, માર તો પત્ર હે ઊંધો થઈને પછડો છે, મો તો બીવાણો કોઈ કોઈ નાશો તો નતું સારું લ્યા. ના પણ શેન બહુ ભારે થઈ ગઈ છે, ના પડે ને પડે તો ગોઠની ગાય દાટી નાખે, મારે ભેંસે દટાઈ જાય. એટલે ખુલ્લામાં જવા છે, રાતના બોજીને ધોઈને તો કોઈ ચિંતા નહીં મારે. એટલે હું વળી શીલો નાખવા આવ્યો તો શીલો તો લાયો જ નહીં. આ પાસે તો બાવળીઓ નડશે. ફરી તો હમણાં વોશી લાઈન કાપી નાખું, પેલો ખાડો જ ખોદું, અમે શીલો કાપવો પડશે ને. હે મારા રોમા પીર, હા આટલે સોરી. ખરેખર મારી પરિસ્થિતિ એટલી નબળી છે ને, પૈસો જ નહીં ગતું, નકા આખો તબેલો બનાવી નાખો પાછા પેશી બોધે એવો. હા કેટલું કડક છે, વરસાદ પડ્યો છે તોય. ખરેખર ભગવાન મને ચમ તે આવી પરિસ્થિતિ નબળી આલી છે, એટલો વખો છે ને આવો તો કોઈને હું પાડતો જ નહીં. આટલી ઉંમરમાં મારે શીલા નાખવા પડે છે. હા તોરા એક તો શીલા નાખતો નહીં પાછા. હા હે મારા ભગવાન તો હે આ શું છે? કોક છે લાલ લાલ. હવે ખોટ લાગ્યું કોક દડિયું મન લાગે મારા ભગવાન ઉતર્યા હો. ના કોક છે આ તો મારું ઓળી શું કોઈ કાવતરું જ નહીં કર્યું? મને એવું લાગે છે તેમાં મારો દાડો પડતો હેડે છે ને, એવું લાગે નક્કી કોકે કાવતરું કરીને ઘાલેલું છે હોય. આવો ચિયોર કશું ખટાતું નહીં હોય.
अभी मजा आएगा ना भिड़ो।
માટલું છે.
છોડીને જોવા જ જે.
पैसा ही पैसा होगा।
હે ભગવાન, ઉતરી ગયો ખરેખર. હોનું હોનું.
पैसा ही पैसा होगा।
હા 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 હા, એમતાની વેળા વળી લાગે. મારા બાપ દાદાના ગઢિયા મેલીન જાય એમતા બદલે. બીજું કોઈ છે ને મય નહીં હોય આટલું દેશી શીલો ખોદવો જ નહીં ને હવે. હા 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 હા, પોણેથી ધોઈ નાખું વાર. મેલું મેલું છે. મજા આવી ગઈ છે એમતાના તો, મજા આવી ગઈ છે. માલમ માલ થઈ ગયો છે ખરેખર. હવે છે ને આ માટલાને તો પેલું મેલવા જ જરૂર. ખણતરું સો પડ્યું હોય આર્યું છે ને. હવે મારે ઓને હોની વાડામાં વેચી મારવું પડશે, કારણ કે લેબુડોને માગે છે મારી જોડે પૈસા, એટલે ફટાફટ વેચી મારું અને પૈસા લાવું રા. આમ પાડશે તો લઈ લે મારી જોડે. હોની વાડામાં વેચવા આવું છે તો હું લાય થોડું પ્યારું પરું. ખરેખર કદી કુડું પહેર્યું નતું, પણ આ ધડ્યું છે એટલે થોડો શોખ મારું પરો. અને ભેંસો ને ગાયો તમે હવે ચિંતા કરતો ને, આમ હું વેચીને આવું ને પૈસા લાવો એટલે તમારે તબેલો કરી નાખું છું. હા, ગભરાતી ને સારખો. હા, પરક માર પરક માર, હું આવું આવું. હા હા, આ તો ગળું ભારે ભારે લાગે હો. હા, એટલે આ શું તમારું બટન જેવું? હે, દબાવા જતી વારે. હા હા, પૈસા પૈસા, આજ તો એમ તો માલમ માલ.
અરે બોજી, કેટલા સુધી હેડ્યા છો તમે?
હા, આ એમ તઈ પાસે આવું છે.
ચમ એમ તે પા શું કામ છે તમારું વળી?
આપલા દસ હજાર રૂપિયા લેવાના છે મારે.
બુજી, અમતાજી પા પૈસા માગો છો, તમને આલી દે હે, ઈરા કોઈનો પૈસો રાખતા નહીં.
દોઢ વર્ષથી પૈસા માગું છું, પછી લેવા કે ના લેવા?
ના લેવા લેવા વાત સાચી.
એટલે પૈસા માગું છું હું એમ તઈ પાસે, તો પછી યાર શું કરવા?
હા, પણ લેબુજી હું નાખી આવ્યો, તમે તમે ભલામણ માર માસ શું લ્યા કાઢો છો?
શું મોને હેડ્યો મોને હેડ્યો
આ હું આવડો મોણો ને દેખાણો હોય ને એમ તો મારો ઓળશા લોકેટમાં કોઈ હશે?
માર માસ કાઢો રાખ
ઠેલો શું કરવા મને તમે
મને ના પાડ્યો રાહ જતી વાર.
ઠેલ્યા છે તો તમે છે ને માર માથે રીમત કાઢો ઘરની.
ઘરને નહીં કરતો, તમે મને ઠેલ્યો તો પેલા.
હું નહીં ઠેલ્યો લેબુજી, હું હાથું બોલું છું મોણા પાછો.
મારો ઓળશ્યું મને લાગે દેખાતો નહીં મોહ.
હું માગતો તો એમ તઈ પાસે પૈસા, તો મને ચો ઠેલવાના આવતું તું?
એટલે લેબુજી, તમે તમે મલા ઘેર પોટલી પીને આયા છો ને, માર બાદ રીમત કાઢો.
અલ્યા પોટલી તમે પીધી છે, મેં નહીં પીધી.
એટલે પણ પૈસા અમતાજી ભાઈ મારા એ કાઢો કે તો મારા પાસે લે
જોગુજી ને દેખાતો નહીં હું તો.
મન ઠેલ્યો તો તમે મન કે પેલા.
કાઢો છો? હું નહીં ઠેલ્યો પણ એટલે લેબુજી અઢાર નું બોલ્યો કે મેં નહીં ઠેલ્યો.
અલ્યા તમે ઠેલ્યો છે,
તમારે શું કરવું છે કો?
તમારે શું કરવું છે?
તમારે શું કરવું છે?
તો પછી અહીંયા ઓટી જાવ તો મારા હંગાત શું કરવા આયા તમે?
એટલે અમે લાકડી લઈને નહીં આવ્યા ને કે ઘોડું ફોડી નાખો તું.
અલ્યા ફોડું ફોડે એવું અમે ટોચેલું પડ્યું છે તારા મનની કે.
તારા મને કે મારે બે માથા છે, મારે દસ માથા છે, રાવણ ની કોઈ તમને ખબર નહીં તો લે લેબુજી ફોડવા નહીં યાર.
એટલે પણ છોડે છે શું કરવા તું તો
ગોલમાલ હૈ ભાઈ, સબ ગોલમાલ હૈ.
ના નહીં પાડી કે છોડવાનું નહીં લ્યા.
તારે ના ફોડવાનું
મેં ક્યાં છોડ્યું લ્યા તમારે?
તો મેં તો તમે છોડ્યું છે તારે.
તું પાછો તો તરત ભાઈ તાર મારા હંગાત ના આવવાનું.
એટલે પણ લેબુજી છોડ છોડ મત કરો યાર. તમે મને શું કોઈ બીયું છે તમારથી કોઈ?
એટલે હું નહીં છોડતો ના કમણે ખખડાયો હમણે હમણે જાવ છે ને કમણે તારા મન.
એટલે હમણાં એક થાપે તમને દોત પાડી દેવી મુઠામથી પાછા. જો હજી છોડ છોડ કરે છે.
એટલે હું ચો છોડું છું કમણે આલી ગયો હમણે.
એટલે પણ મારી એમ
એટલે જાણતું હોય છે આખું મગજ ખરાબ કર્યું. એટલે પણ ના પાડું
એટલે લેબુજી પડે શું મેળ નહીં આવવાનો.
હમણે ખખડાય હમણે કોણ મળે હમણે
હમણાં મુઠા બત્રીસી નહીં રાખો એક થાપે હમણાં પાછી.
જાના કહે છે હમણે પાછું જા
હા હા ના ના ઘરની રીત ડોસીઓની હોય, અમારા માથે કાઢવા આયા છો તમે?
રાખી ના કમણે મોટું ફાઈ નું હમણે તું.
આલ્યા તું દા દા ગોમમાં ને
એટલે પણ તું હા નાચકી છોડ.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या હુઆ?
તું હા લટકી છોડ નાખું છું.
લડો લડો લડો, હું તો દેખાતો જ નહીં બધા છે.
તું હા લટકી છોડ લા
કોઈ તો કોઈ કોઈ મન મન કોઈ કામ સમજે હતી?
હમણે પાડી પર દો તમને.
આલ્યા હોમે એક દાડો વાઘ આતો તો નતો બિયાણો તો તું તો શું શું એ એટલે લેબુજી
એ જોગાજી એટલે હા હા બળી જશે બળી.
લે તમે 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 મને હાલ છોડ્યું હે?
એટલે તમે એટલે ઉભા હતા હું આટલે ઉભો છું. જોગાજી અરે અરે ચેક એવો હાફ થાય છે, તમે એટલે બધા છો હું આટલે છું.
હા
તો હમણાં સોડાય
અલ્યા પણ મને મને લાલ ફૂલ બૈડો થઈ ગયો છે.
મને લાગે હવે વયનો મને મોકો જ મળ્યો છે.
હવે કશું છે તો નહીં લેબુજી.
તમે ગોઠા નહીં ગોઠા નહીં, ખરેખર લોકેટ મળી ગયું છે ને. હવે તો હું તમને રોજ રમાડ્યું આવા.
લેબુજી આપણે બે ખોટા લડાઈ લડાઈ મરી ગયા છે.
તમે નતું છોડ્યું.
લેબુજી
એ જોગાજી આ લુંજી મારી ચમ અધીરો આમ થાય રહી?
નક્કી કોક હે
મને લાગે હોય ગમે કોક વળગાડ કે ગમે કોક રહેતું હશે.
હે?
હેડો હેડો લુંજી લઈ લે.
<laughs> છેવા નાઠ્યા છે નાઠ્યા, ખરેખર આ ચમત્કારી લોકેટ લાગે છે. અને લેબુ હવે તમે મારી જોડે પૈસા લેવા આવશો ને, લોકેટ જ પહેર્યું એટલે તમને હું દેખું તો ના. પેલા જોગુજી ને લેબુજી બે નાઠ્યા છે, પણ પેલો કાળુજી એકો થઈને ફરે છે. આ એનોય પાવર ઉતારી આવું જોવો હતા.